તો આ તરફ ગોધરાની અંદર મેડિકલ વેસ્ટનો જાહેરમાં નિકાલ કરવામાં આવતા આક્રોશ ફેલાયો છે. ઠાગાવાડા ફરિયા પાસે મેડિકલ વેસ્ટનો નિકાલ કરાતા અહીં લોકોમાં રોષ છે. અજાણ્યો ઈસમ મેડિકલ વેસ્ટનો જથ્થો ફેંકી ગયો હોવાની શક્યતા સેવાઈ રહી છે. તો મેડિકલ વેસ્ટનો જાહેરમાં નિકાલ કરાતા અહીં લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ઠાગાવાડા ફળિયા પાસે મેડિકલ વેસ્ટનો આ રીતે નિકાલ કરવામાં આવ્યો. અહીં જાહેરમાં મેડિકલ વેસ્ટને ફેંકવામાં આવ્યું છે, જેના કારણે લોકોની અંદર રોષ ફેલાયો છે. અજાણ્યો ઈસમ મેડિકલ વેસ્ટનો જથ્થો ફેંકી ગયો હોવાની શક્યતા સેવાઈ રહી છે.
ભેખડિયાથી ઠાગાવાડા જવાના માર્ગ ઉપર મોટા પ્રમાણમાં જે મેડિકલ વેસ્ટ તે ફેંકવામાં આવે છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવા માંગીશ, જે રીતના આ વિસ્તારમાં અજાણી વ્યક્તિ દ્વારા મોટા પ્રમાણમાં જે મેડિકલ વેસ્ટનો જે જથ્થો છે તે ફેંકવામાં આવ્યો છે, તેને લઈ આ વિસ્તારના લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ મેડિકલ વેસ્ટ જે છે, જે કોઈ વ્યક્તિ દ્વારા ફેંકવામાં આવ્યો હોય તેની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આ ગામ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. કુલ મળીને કહી શકાય કે આ પ્રકારના જે મેડિકલ વેસ્ટ છે તેનો નિયમ અનુસાર નષ્ટ કરવામાં આવે છે, આવતો હોય છે, પરંતુ અહીંયા તમામ નીતિ નિયમો નેવે મૂકી અને આ રીતે જાહેરમાં રસ્તા ઉપર જે મેડિકલ વેસ્ટનો જથ્થો જે છે જોવા મળી રહ્યો છે અને આ મામલે યોગ્ય કાર્યવાહી કરવાની જે આ વિસ્તારના લોકો છે, ગામ લોકો, તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે. હનીફ ભગત, ABP Asmita, ઠાગાવાડા, પંચ.